નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ પાંચમાં એક નવો પાઠ ભણવાના છીએ, જે પાઠ ચેપ્ટર નંબર આઠ છે, જેનું નામ છે મચ્છરના રોગો અને સારવાર. તો મચ્છર તમને ખબર હશે, આપણે સાંજે બેઠા હોય તો આપણી આજુબાજુ બણ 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 અવાજ કાનમાં આવીને બોલે છે ને મચ્છર. તો એ મચ્છરનો જે અવાજ હોય છે તે આપણને ગમે તે રીતે પણ આપણે એને સાવચેત રાખીએ તો પણ મચ્છર આપણને કરડી જાય છે. તો મચ્છરથી રોગો અને સારવાર. આપણે ચોમાસાની ઋતુમાં સૌથી વધુ પા વરસાદ પડે છે. વરસાદ પડે છે એટલે આપણી આજુબાજુ પાણી ભરાય છે, ત્યાં ઘાસ ઉગી નીકળે છે અને એ ઘાસ અને ગંદકીને કારણે વધુ પડતા મચ્છર જોવા મળે છે. જે મચ્છર હોય છે, મચ્છરના ત્રણ પ્રકાર હોય છે. અમુક મચ્છર એવા હોય છે કે એ મચ્છર કરડ્યું હોય તો એનાથી આપણને કયા રોગો થાય છે એ વિશે આપણે આજે ભણવાના છીએ. તો મચ્છરના રોગો થાય છે, મચ્છરથી આપણને રોગો થાય છે અને એની સારવાર પણ આપણે કરાવીએ છીએ. જ્યારે આપણને મચ્છર કરડે છે ત્યારે આપણે કઈ કઈ સારવાર કરીએ છીએ, શું કરીએ છીએ તેના વિશે આજે આપણે ભણીએ. તો મચ્છર એ તમને જે આપણે મચ્છર તમે જોયું હશે, તો એ મચ્છર જે છે એ આપણને કરડ્યા પછી આપણના શરીરમાં અંદર જે કંઈ ફેરફાર થાય છે અને તેને કારણે તાવ આવી જતો હોય છે, જેનો આપણે નિદાન પણ કરાવીએ છીએ. તો લોહીની તપાસ અહીંયા આપવામાં આવેલું છે. લોહીની તપાસ, લોહી તમે જોયું હશે, જ્યારે તમને વાગ્યું હશે ત્યારે ત્યાંથી કદાચ રમતા રમતા તમે પડી ગયા હશો, તો લોહી જે છે લાલ રંગનું હોય છે. તો વિપુલ આજે શાળાએ પાછો આવ્યો, તે ઘણા દિવસોથી ગેરહાજર હતો. આપણે પણ શાળાની અંદર ઘણા વિદ્યાર્થીઓ એવા હોય છે, અઠવાડિયા સુધી સ્કૂલમાં આવતા નથી, તો આપણને મેડમ પણ ક્યારેક પૂછતા હોય છે, કેમ આ વિદ્યાર્થી અઠવાડિયા સુધી સ્કૂલમાં આવ્યો નથી? તો ઘણા બધા વિદ્યાર્થીઓ તેનું કારણ જ્યાં આજુબાજુમાં રહેતા હોય તો એનું કારણ આપણને કહે છે કે આ કારણે સ્કૂલમાં આવતો નથી. ઘણા જો આપણે બે દિવસ સ્કૂલમાં ના આવે તો આપણા જે વર્ગ શિક્ષક આપણને ફોન કરે છે, કેમ બે દિવસથી સ્કૂલમાં નહીં આવે, તો આપણને કારણ જાણવા મળે છે કે તેને આ કારણ છે. તો હવે તને કેમ છે? આપણે ચાર અઠવાડિયા સુધી સ્કૂલમાં ના જઈએ તો જ્યારે આપણે સ્કૂલમાં જઈએ તો આપણા વિદ્યાર્થીઓ જે આપણા ક્લાસમેટ જે હોય છે તે આપણી આજુબાજુ આવી જાય છે અને આપણને પૂછવા લાગે છે, કેમ તું આજે બે દિવસથી સ્કૂલમાં નહોતો આવ્યો, અઠવાડિયાથી ક્યાં ગયો હતો? આ બધું આપણને પૂછતા હોય છે. તો આરતીએ પૂછ્યું. વિપુલ ધીમેથી ઉત્તર આપ્યો, હું ઠીક છું. જ્યારે આરતીએ તેને પૂછે છે ત્યારે એ કહે છે, ધીમે ધીમે બોલે છે અને કહે છે, હું ઠીક છું. તો હર્પિત કહે કે તું ઘરે હોઈશ, તું ઘરે હતો તો બરાબર ખૂબ જ રમ્યો હોઈશ. આપણે તો એવું જ વિચારીએ કે બે ત્રણ દિવસથી સ્કૂલમાં નથી આવ્યો એટલે એને સ્કૂલમાં આવે તો એને ભણવું પડે, પછી એનું લેસન મળે. પણ હવે સ્કૂલમાં જ ના આવ્યા હોય એટલે એનું લેસન હોય નહીં. એટલે પછી જ્યારે હર્પિત જે છે તે કહે છે કે તું ઘરે હોઈશ ત્યારે ખૂબ જ રમ્યો હોઈશ. વિપુલ કહે, જ્યારે તમને તાવ હોય ત્યારે કોને રમવું ગમે? તો તમારે કડવી દવા પણ લેવી પડે. મારા લોહીની તપાસ પણ થઈ હતી. તો જ્યારે પણ આપણે એ વસ્તુની અંદર જ્યારે વિપુલ કહે છે કે જ્યારે મને તાવ હતો ત્યારે મારી પાસે જે મને કડવી દવા લેવી પડી હતી અને લોહીની તપાસ પણ થઈ હતી. તો વિપુલ અને આરતીને જ્યારે એકબીજા મિત્રો સાથે તે વાતચીત કરી રહ્યા છે, તો વિપુલ કહે છે કે મને તાવ આવ્યો હોય છે ત્યારે કોને રમવું ગમે? તાવ હોય છે તો કોઈને રમવું ગમે? તે મારે કડવી દવા પણ લેવી પડી. જ્યારે વિદ્યાર્થી મિત્રો, આપણને તાવ આવે છે ત્યારે આપણે દવાખાને જઈએ છીએ. ડૉક્ટર આપણને ટેબ્લેટ અથવા બોટલ આપે છે. એ દવા અમુક જ દવા એવી હોય છે જે ગળી લાગતી હોય છે, બાકી બધી દવા કેવી હોય છે? તાવની જે દવા હોય છે એ કડવી હોય છે. તો મારે લોહીની તપાસ પણ, તો આપણે શરૂઆતમાં સૌપ્રથમ દવાખાને જઈએ તો ડૉક્ટર તરત જ કહે છે કે તમારે સૌપ્રથમ લોહીની તપાસ કરી લો, પછી આપણે દવા કરીએ. જો આપણે લોહીની તપાસ એટલે શું? તો એને આપણે જે રિપોર્ટ કરાવીએ છીએ, આપણા શરીરનીમાંથી જે લોહી હોય છે એના આપણે બે ત્રણ ટીપા લેવામાં આવે છે. પછી જ્યારે એ ટીપા લઈ અને જ્યારે લોહીનો રિપોર્ટ કરવામાં આવે છે તો લોહીની અંદર કઈ ખામી છે, કેટલા શ્વેત શું ઓછું છે, બરાબર, લોહીનું પ્રમાણ કેટલું છે, આ બધી જ માહિતી આપણને રિપોર્ટ દ્વારા મળી જાય છે. આપણને દવાખાને જતા જો આપણે રિપોર્ટ કરીને દવા લઈએ છીએ તો આપણને ઝડપથી આરામ થઈ જાય છે, પરંતુ જો આપણે રિપોર્ટ કર્યા વગર એમનામ આપણે દવા લેતા હોય તો આપણને ઝડપથી આરામ થતો નથી. એટલે આપણે પણ કોઈ પણ દિવસ તાવ આવ્યો હોય, કંઈ પણ થયું હોય તો પહેલાં આપણે લોહીની તપાસ રિપોર્ટ કરાવી લેવાનો, તો એની અંદર બધી ખબર પડી જાય કે તમને મેલેરિયા થયો છે, ટાઇફોઇડ થયો છે, ડેન્ગ્યુ થયો છે કે શું થયું છે. અને જો એ જ પ્રમાણે દવા થાય તો આપણને ઝડપથી આરામ થઈ જાય. લોહીની તપાસ કેમ? તે ઘણું દુઃખદાયક હશે. લો આપણને એમ કે મેં તો લોહીની તપાસ કરાવી, તો આપણને તરત જ એમ થાય, ઓ લોહીની તે તપાસ કેવી રીતે કરાવી એમ. પણ એ આપણા બે ત્રણ ટીપા લે છે બ્લેડ મારીને, અને પછી એ ટીપાનો જ્યારે એનો જે રિસર્ચ કરે, મેડિકલ જે હોય છે એના આધારે આપણે રિપોર્ટ આવે છે. એ વાસ્તવમાં જ્યારે સોય મારી આંગળીમાં ઠોસવામાં આવી ત્યારે તો મને કીડીએ ડં કીડીએ ચટકો ભર્યો હોય એવું લાગ્યું. તેઓએ બે ત્રણ ટીપા લોહી લીધું અને તેને તપાસ માટે મોકલ્યું. તો સૌપ્રથમ શું કર્યું છે? તો આપણે જે સોય સોય હોય છે, ઇન્જેક્શન મૂકવાની જે સોય હોય છે ને, એ તો મારી આંગળીમાં ખોસવામાં આવી. તો આંગળી જે હોય છે, આપણે આપણે જ્યારે લોહીનો રિપોર્ટ કરાવવો હોય છે તો લોહી ક્યાંથી લે છે? આંગળીમાંથી લે છે. તો આંગળીમાં ખોસવામાં આવી, મને કીડીએ ચટકો ભર્યો હોય એવું લાગ્યું. આપણને કીડી ક્યારે કરડી જાય ને એક બટકું ભરે તો કેવું લાગે છે? તેઓએ બે ત્રણ ટીપા લોહી લીધું અને તપાસ માટે મોકલ્યું. પછી જ્યારે તપાસ માટે મોકલે છે તો તપાસના આધારે ખબર પડી કે મને મેલેરિયા છે. તો મેલેરિયા નામનો રોગ શાનાથી થાય છે? તો મેલેરિયા તમને મચ્છર કરડવાથી જ થાય છે. જો તમે બારે રાતે મોડે રાતે સુધી આપણે બારે બેઠા હોય, આપણા ઘરમાં સાંજના સમયે છ વાગ્યા પહેલાં આપણે જો ઘરનો દરવાજો બંધ કરી દીધો તો સાંજના સમયે આપણને ઓછા મચ્છર આપણા ઘરમાં પ્રવેશે છે. અત્યારે તો મચ્છર પ્રવેશે તો આપણે એના માટે અમુક જે દવાઓ હોય છે, દાખલા તરીકે એનું એ હોય છે તે આપણે લગાવીએ છીએ. બધાના ઘરે હશે, મચ્છર કરડે છે તો પ્લગમાં આપણે પેલું જે મચ્છરની એની જે સ્મેલથી મચ્છર ના આવે એ કરીએ છીએ. પછી જે આપણે ગોળી હોય છે તો સળગાવીએ છીએ. તો મેલેરિયા તમને મચ્છર કરડવાથી જ થાય છે. જો એવું નથી કે બધા મચ્છર આપણને સાંજે બેઠા હોય ને આજે મચ્છર કરડ્યા એટલે કાલે મેલેરિયા થઈ જાય એવું નથી. જેમ બધા જે બધા સાપ કરડે તો બધા સાપથી માણસ મરી નથી જતું. અમુક સાપ એવા હોય છે જેનાથી કંઈ પણ થતું નથી. એટલે મેલેરિયા તમને મચ્છર કરડવાથી જ થાય છે. તો આપણે એ તો શીખ્યા, પરંતુ હરપ્રીત કહે, આ દિવસોમાં મારા ઘરમાં ઘણા બધા મચ્છરો છે. આપણે સવારે જેવો દરવાજો ખોલીએ તો આજુબાજુમાં તમે જુઓ તો એટલા બધા મચ્છર હોય છે, જે પાણીની પાણી ભરાયેલું હોય છે એની આજુબાજુ પણ આપણને બધા મચ્છરો જોવા મળે છે. પરંતુ મને મેલેરિયા થયો નથી. નિશા કહે, કોણે કહ્યું બધા મચ્છરના કરડવાથી મેલેરિયા થાય છે? તો નિશા કહે છે, કોણે કહ્યું કે બધા મચ્છરના કરડવાથી મેલેરિયા થાય છે? તો મેલેરિયા જે છે ફક્ત અમુક પ્રકારના મચ્છરોથી ફેલાય છે. આરતી કહે, મને તો બધા મચ્છર સરખા જ લાગે છે. વિપુલ કહે, તેમનામાં થોડો તફાવત તો હોય જ. આપણે કોઈ પણ મચ્છરો હોય છે તો એની અંદર તફાવત હોય છે. જેમ આપણે સ્કૂલમાં પણ બધા તમે બધા વિદ્યાર્થી મિત્રો છો તો તમારી અંદર પણ ઘણા બધા તફાવત હોય છે. કોઈને સરસ મજાનું સંગીત આવડતું હશે, કોઈને ચિત્રકામ આવડતું હશે, કોઈ વિદ્યાર્થી સારો મદદનીશ હશે જેને બીજાને મદદ કરવી ગમતી હશે, કોઈ વિદ્યાર્થી એવો છે એવો હશે કે જે બીજાને હેરાન કરવું ગમતું હશે. એટલે દરેકની અંદર તો તફાવત હોય જ છે, પણ એવું હોતું નથી કે બધા મચ્છર કરડે છે અને મેલેરિયા થાય છે. તો જ્યારે વિદ્યાર્થી આ મેલેરિયા થયેલો વિદ્યાર્થી અઠવાડિયા દિવસ દિવસ સુધી તે ગેરહાજર રહે છે, તો તેને જ્યારે આપણે આપણને પણ તાવ આવે છે તો આપણે સ્કૂલમાં જતા નથી ને આરામ કરતા હોઈએ છીએ. તો હવે તને આપણે આરતી જે છે, વિપુલ જે છે, હર્પિત છે, નિશા છે, બરાબર, આ બધા વિદ્યાર્થીઓ એકબીજાની સાથે જ્યારે વાતચીત કરી રહ્યા છે તો વિપુલ જે છે તેને મેલેરિયા થયો છે. તો એની આધારે આપણને શું શું સમજણ પડી કે લોહીની અંદર અંદર આપણા આંગળી પરથી બે ત્રણ ટીપા લે છે અને પછી લોહીનો રિપોર્ટ કરવાનો હોય છે અને તપાસને આધારે જે તે રોગ આપણના શરીરમાં પ્રવેશ્યો હોય એ પ્રવેશની માહિતી પણ આપણને મળી રહે છે અને એ પ્રમાણે સાચી દિશામાં આપણે દવા કરાવીએ છીએ.
તો આ મચ્છર કરડે છે, તો જ્યારે આપણને લો મેલેરિયા થાય છે, તો આપણે મેલેરિયા થાય છે ત્યારે એની અંદર આપણને મેલેરિયા જેવા રોગો જે છે એ આપણને ચોમાસાની ઋતુમાં વધુ થતા જોવા મળે છે, કારણ કે ચોમાસામાં વરસાદ વધુ પડે છે અને વધુ વરસાદને કારણે આજુબાજુના ગંદકી થાય છે અને એ ગંદકીમાં મચ્છરોનો ઉપદ્રવ વધી જાય છે. એટલે આપણે પણ વિદ્યાર્થી મિત્રો, આપણી બાજુ પણ ગંદકી હોય, ખાડા પડી ગયેલા હોય, એની અંદર પાણી ભરાયેલું હોય, તો એની અંદર મચ્છર થાય તો એ ખાડાઓને પણ આપણે પુરાવી દેવા જોઈએ. અને આપણે પણ ચોમાસાની ઋતુમાં આવા મચ્છરોથી બચવા માટે આપણા ઘરના દરવાજા છ વાગ્યા પહેલાં બંધ કરી દેવા જોઈએ, પછી આપણે સારવાર કરવી જોઈએ. Thank you વિદ્યાર્થી મિત્રો.